માતાજી, જય દ્વારકાધીશ, જય વરવાળા. કેમ છો? આપણે આવી ગયા છે લાઈવ, તો લાઈક અને કોમેન્ટ કરતા રહેજો. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરતા રહેજો. જય માતાજી, જય માતાજી, જય દ્વારકાધીશ, જય વડવાડા. કેમ છો મિત્રો? પધારો, લાઈક કોમેન્ટ કરતા જાઓ.
હાલો મિત્રો, લાઈક કોમેન્ટ.
જય દ્વારકાધીશ, જય વડવાળા. કેમ મિત્રો? તો તમારા બધા મિત્રોનું હાર્દિક સ્વાગત છે આપણી લાઈવમાં. તો લાઈક કરી દો, કોમેન્ટ કરી દો, સબસ્ક્રાઈબ કરી દો. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરતા રહેજો. મિત્રો, લાઈક કરતા રહેજો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરતા રહેજો. બધા મિત્રોને સપોર્ટ કરવા વિનંતી.
તલવાર લઈને ત્રાટક્યો અને જબરો ખેલ્યો જંગ, અનેક શત્રુના અંગ તે વિસ્તારથી વાઢ્યા વાસરા. શત્રુઓ હતા સામટા, મારો વંકળો એકલ વીર, સોલંકી ઉસે શીર તે તો વાર્યો ગૌધણ વાસરા. નરસૈયો ને દત્ત બિરાજે જ્યાં ગિરનારી જાળી છે, ડુંગરા ખૂંદે ડાલા મથા એની ડણકું કાઠિયાવાડી છે. સંત સુરા અને દાતારી વળી સુદામાને કેમ ભૂલાય, મરી જવું પણ માગવું નહીં એ ટેક કાઠિયાવાડી છે.
ન ખાવાનું ખાવા માંગ્યું હતું એ એ મહેમાન મહાભરાડી છે. ખાંડણીય ખનાણો એનો બાપ કાઠિયાવાડી છે. ખાંભીએ ખાંભીએ સિંદુરિયો એ રંગ કાઠિયાવાડી છે. રાહ રાખીને દીધો દીકરો એ જંગ કાઠિયાવાડી છે. હું પણ છે હાડમાં ને દલમાં ખોટો દંભ, મારું આય સુધારો આચરણ જાનબાઈ જગદંબા. અધમ વૃત્તિની ઊંઘમાં તારો બેસદ સૂતો બાળ, એને જાને લાવ જગાડ. માગસરમાં માનવ તણા સહુના એક જ શ્વાસ, વાતુનો વિશ્વાસ જાણ્યું કરશે જેઠવો. ફર ફર સાંટા ફોરા કરા પસેડિયો નેવાધાર, મોલ્યો ટેફા ભંગ અરધિયો અનરાધાર, સાંભેલા ધાર હેલી. ચોમાસે વાદળ સડે એની આરતીયું થાય, શિયાળે સદાય એનું કાળું મોઢું કાગડા. ઝાંખ સણોઠી જોય ગળા લગ ગોરી ઘણી, જેના કોઠા કડવા હોય કાળું મોઢું કાગડા. મિત્રો, લાઈક અને કોમેન્ટ કરતા રહેજો.
ધન ધન કાઠિયાવાડ, ધન ધન તારું નામ પાડે જ્યાં નરબંકાને રૂપ પદમણી નાર. ખમીરવંત ઘોડા ખરવા ટાળે ને પદમણી જ્યાં સાપ પડી. ધન્ય ધન્ય સૌરાષ્ટ્ર ધરા તારી આભે કીર્તિ ધજાડી. ડુંગરે ડુંગરે સાવજો ડણકતા ધડકતા પડ મેં ગીર પહાડો, અશ્વો ને ડાબલે ફફડતા દુશ્મનો, ઉસણતા શિખરથી જળ પ્રવાહો, અઢારે ભારની ઓઢણી ઓઢને વરરાજા હોય એવા પર કરું હું વંદન કાઠિયાવાડને, અમારી ધન્ય સૌરાષ્ટ્ર ધરણી. તોડી આપે ત્રણ દાનમાં ચોર ને સમાન હોય, પળમાં પાપ બાળી પીર બને ઈ કાઠિયાવાડી કોઈ. જેસલ જાડેજો ચોરી કરવા જાય ત્યાં તોડી ઘોડી માન સન્માન સાથે આપી દઈએ અને પળમાં જેસલ જાડેજા બારવટિયામાંથી સાધુ બની જાય, એનું સાક્ષી આ કાઠિયાવાડ. હજારો સાલ કાઠિયાવાડમાં કોક દી તું ભૂલો ઈ પડને ભગવાન, તું થા મારો મહેમાન, તને સરગ બોલાવું સાંભળા.